નમસ્કાર દોસ્તો, દેશભરમાં ચૂંટણીનો માહોલ છે તે જામ્યો છે. ગુજરાતમાં ખરાખરીનો ખેલ છે તે જોવા મળી રહ્યો છે, પરંતુ ગુજરાતને અડીને આવેલું સંઘ પ્રદેશ દીવ અને દમણ લોકસભા બેઠક અને આ લોકસભા બેઠક ઉપર ત્રિકોણીયો જંગ થવાનો છે અને અહીંયા પર જીતવું લોઢાના ચણા ચાવવા બરાબર છે. કોણ કોણ અહીંયાના ઉમેદવાર છે, કેમ આ બેઠક ભાજપ અને congress માટે માથાના દુખાવા સમાન છે અને આ બેઠક પર ત્રિકોણીયા જંગમાં ત્રીજો વ્યક્તિ કોણ છે, કારણ આ સમગ્ર મુદ્દે વાત કરીએ અને વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. ગુજરાતને અડીને આવેલું દીવ જે ગીર સોમનાથ જિલ્લામાં, ગીર સોમનાથ જિલ્લાની ઉનાની બિલકુલ નજીક આવેલું છે, પ્રવાસન સ્થળ છે અને આ બેઠક છે તે દમણ દમણ લોકસભા બેઠક, જેમાં દીવ મળીને આખી બેઠક થાય છે. આ બેઠકમાં અંદાજે કુલ મતદારો એક લાખ છત્રીસ હજારની આસપાસ છે.
જેમાં પણ દીવના મતદારોને નિર્ણાયક માનવામાં આવે છે. દીવમાં અંદાજિત સાડત્રીસ હજાર જેટલા મતદારો છે.
ગત લોકસભાની ચૂંટણીમાં આશરે સત્યાસી હજારનું વોટિંગ ટોટલ થયું હતું, જેમાં દીવના ચો સિત્તાવીસ હજાર મતો દીવના હતા. મતલબ કે ગત લોકસભામાં ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ છે તે સતત ત્રીજી વખત આ બેઠક પરથી ચૂંટાયા હતા. લાલુભાઈ પટેલ નવ હજારથી પણ વધારે મતોથી જીત્યા હતા. ગત ચૂંટણીમાં પણ અહીંયા પર ત્રિપાખીયો જંગ ખેલાયો હતો અને આ વખતે પણ અહીંયા પર ત્રિપાખીયો જંગ ખેલાવાનું નક્કી થઈ ચૂક્યું છે. ત્રણ ઉમેદવારો છે. ગત લોકસભા ચૂંટણીની અંદર લાલુભાઈ પટેલ ભાજપના ઉમેદવાર હતા, કેતનભાઈ પટેલ કોંગ્રેસના ઉમેદવાર હતા અને ઉમેશભાઈ પટેલ છે તે અપક્ષ ઉમેદવાર હતા અને અન્ય કોઈ પણ હતા. પરંતુ આ ત્રણેય ઉમેદવારો વચ્ચે ખરાખરીનો ખેલ થયો હતો. લાલુભાઈ પટેલ નવ હજાર મતોથી જીત્યા તો હતા, પરંતુ તેને મોઢે ફીણ આવી ગયા હતા, કારણ કે ઉમેશ પટેલ છે તે પણ આ રેસમાં હતા અને આ વખતે પણ ઉમેશ પટેલ અને કેતન પટેલ બંને ચૂંટણી લડી રહ્યા છે અને આ વખતે આ બેઠક પર કોણ જીતશે તે કહેવું મુશ્કેલ બન્યું છે. શું કારણે મુશ્કેલ બન્યું છે એ સાંભળો. કુલ સત્તાસી હજારથી પણ વધારેનો મતદાન થયું હતું. લાલુભાઈ પટેલને કુલ મત છે, જે ભાજપના હાલના વર્તમાન સાંસદ છે, તેને સાડત્રીસ હજાર પાંચસો ને સત્તાણું મત એ ચૂંટણીની અંદર મળ્યા હતા. કેતનભાઈ પટેલ છે જે કોંગ્રેસના ઉમેદવાર, જેને સત્તાવીસ હજાર છસો ને પંચાવન મતો મળ્યા હતા. જ્યારે અપક્ષ ઉમેદવાર છે ઉમેશભાઈ પટેલ, જેને ઓગણીસ હજાર નવસો ને આડત્રીસ મતો, મતલબ કે વીસ હજારની આસપાસ મતો મળ્યા હતા અને તેના કારણે જ આ ચૂંટણીને વધારે ટફ માનવામાં આવે છે. ગત લોકસભાની ચૂંટણીમાં ઉમેશ પટેલને દીવની અંદરથી ચાર હજારથી પણ વધારેના મતો મળ્યા હતા. લાલુભાઈ પટેલને દીવમાંથી પાંચસો મતોની ખાધ ગઈ હતી, મતલબ કે કેતનભાઈ પાંચસો મત દીવમાં વધારે લઈ આવ્યા.
ટોટલ સત્યાસી હજારના મતદાનમાં લાલુભાઈ પટેલને કુલ તેતાળીસ ટકા મતો મળ્યા હતા. કેતન પટેલને અંદાજે બત્રીસ ટકા અને ઉમેશ પટેલ છે જેને ત્રેવીસ ટકા મતો મળ્યા હતા. મનાઈ રહ્યું છે કે આ વખતે ખરાખરીનો જંગ થવાનો છે, ખરાખરીનો ખેલ થવાનો છે. સત્યાસી હજાર મતોમાં ગત ચૂંટણીની અંદર ઉમેશ પટેલને વીસ હજાર જેટલા મતો મળ્યા હતા. કોંગ્રેસના ઉમેદવારને સત્તાવીસ હજાર જેટલા મતો મળ્યા હતા, જ્યારે ભાજપના ઉમેદવારને સાડત્રીસ હજાર મતો મળ્યા હતા. અને તેના કારણે જ કહેવાય છે કે આ વખતેની ચૂંટણી છે તેમાં કદાચ નવા જૂની થાય તો નવાઈ નહીં, કારણ કે અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલ છે જે ગત લોકસભા ચૂંટણીમાં તે વીસ હજાર જેટલા મતો લઈ ચૂક્યા હતા અને ફરી એક વખત તે અપક્ષમાંથી ઉમેદવારી નોંધાવી છે. અને આ વખતે આ જ બેઠક પર દમણ અને દીવ બેઠક જ્યાં ખરાખરીનો જંગ થવાનો છે, કોણ જીતશે કોણ હારશે તે અત્યારે કહેવું મુશ્કેલ છે, પરંતુ પરિણામો ઉપર સૌની નજર એટલા માટે રહેશે કે આ બેઠક પર નક્કી નહીં કરી શકાય કે કોણ જીતવાનું છે કોણ હારશે. ત્રણ ઉમેદવારો છે. સામાન્ય રીતે ભાજપ અને કોંગ્રેસની અનેક બેઠકો પર સીધી ટક્કર થતી હોય છે, અપક્ષ ઉમેદવારો હોય છે, પરંતુ લોકો આ અપક્ષ ઉમેદવારોને એટલો બધો રિસ્પોન્સ નથી આપતા. પરંતુ ઉમેશ પટેલ છે જે પણ અહીંયાથી કદ્દાવર નેતા તરીકે અપક્ષના તે જોવામાં આવી રહ્યા છે, કારણ કે તે પક્ષ વગર પણ તે વીસ હજાર જેટલા મતો ગત લોકસભા ચૂંટણીમાં તે લઈ આવ્યા હતા. દોસ્તો, ગીર junagadh loksabha બેઠક અને દીવ દમણ લોકસભા બેઠકની પળે પળની ખબરો, ચૂંટણીના પરિણામોની તમામ ખબરો સૌથી પહેલાં આપને Namaste gir news પર મળતી રહેશે. અગર આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરી લેજો. ધન્યવાદ.